કેમ છો મિત્રો? સુવર્ણપ્રાશનની આ શૃંખલામાં આપનું સ્વાગત છે. અગાઉ આપણે સુવર્ણપ્રાશનની સામાન્ય માહિતી તો જાણી ગયા. હવે આપણે જાણીએ કે સુવર્ણપ્રાશન આપવાથી બાળકને શું ફાયદો થાય છે. સામાન્ય રીતે આપણે સુવર્ણપ્રાશન બાળકોને આપી તો દેતા હોઈએ છીએ, પરંતુ એના શું ફાયદાઓ છે, આપણે બાળકમાં શું ઓબ્ઝર્વેશન કરવું જોઈએ એનાથી આપણે અજાણ હોવાથી બસ બધા આપતા હોય એટલે આપણે પણ બાળકને સુવર્ણપ્રાશન આપી દઈએ છીએ. પણ શું આપને ખબર છે સુવર્ણપ્રાશન આપણા બાળકને આપવાથી એનાથી શું ફાયદો થઈ રહ્યો છે? એ આપણને ત્યારે જ ખબર પડે જો આપણે સુવર્ણપ્રાશનના ફાયદાઓ વિશે જાણતા હોઈએ. આપ જાણો છો એ પ્રમાણે આયુર્વેદમાં કાશ્યપ સંહિતામાં સુવર્ણપ્રાશનનું વર્ણન જોવા મળે છે. કશ્યપ સંહિતામાં સુવર્ણપ્રાશનના ફાયદાઓ વિશે સમજાવવા માટે એક સરસ શ્લોક કહેવામાં આવ્યો છે. સુવર્ણપ્રાશનમ એત મેઘાગ્નિ બલવર્ધનમ આયુષ્યમ મંગલમ પુણ્યમ વૃષ્યમ વર્ણ્યમ ગ્રહાપહમ માસાત પરમ મેઘાવી વ્યાધિર્ભિન ચ દૃશ્યતે ષડભિમાસે શ્રુતધર સુવર્ણપ્રાશનદ્વેત. અર્થાત મેઘા, અગ્નિ અને બલમાં વધારો થાય છે. બાળકના આયુષ્ય, મંગલ, પુણ્ય, વૃષ્ય, વર્ણ્ય અને ગ્રહાપહમ પર પણ અસર જોવા મળે છે. એક માસમાં સામાન્ય રીતે બાળક પરમ મેધાવી બને છે. બાળક વ્યાધિઓ પર જય મેળવનારો બને છે અને જો યોગ્ય રીતે સુવર્ણપ્રાશન બાળકને આપવામાં આવે તો બાળક 6 માસમાં તો શ્રુતધર બને છે. શ્રુતધર એટલે સાંભળીને જ યાદ રાખનારો બને છે. હવે ગ્રંથોમાં બતાવેલા સુવર્ણપ્રાશનના દરેક ફાયદાઓ આપણને આટલી જલ્દી નથી મળતા. એનું એક કારણ છે. યુગો જેમ જેમ બદલાય છે તેમ તેમ ધરતીના સત્વમાં ફેરફાર થાય છે, મળતા ઔષધોમાં ફેરફાર થાય છે, ઔષધોની કાર્યક્ષમતામાં ફેરફાર થાય છે. કહેવાય છે કે જેમ યુગ બદલાય તેવી રીતે દ્રવ્યોના સત્વમાં ચોથા ભાગનો ઘટાડો થાય છે અને આ ચાલી રહ્યો છે કળિયુગ, માટે કોઈ પણ દ્રવ્ય પાસેથી સત્વની અપેક્ષા માત્ર ચોથા ભાગની જ રાખી શકાય. એટલે કંઈ બની શકે કે ગ્રંથોમાં દર્શાવેલા ફાયદાઓ આપણને એ જ સમયગાળા દરમિયાન ન મળે, પણ મળે તો ચોક્કસ છે. હવે આપણે અનુક્રમે જાણીએ કે કયા કયા ફાયદા આપણને સુવર્ણપ્રાશનથી મળે છે. જે માતા પિતા પોતાના બાળકોને સુવર્ણપ્રાશન આપતા હોય તેણે પોતાના બાળકમાં શું ઓબ્ઝર્વેશન કરવું જોઈએ? તો પેલું છે બાળકનો શારીરિક અને માનસિક વિકાસ. જે બાળકને સુવર્ણ પ્રાશન આપવામાં આવતું હોય એ બાળકનો શારીરિક અને માનસિક વિકાસ ખૂબ વ્યવસ્થિત રીતે અને યોગ્ય સમય અનુસાર થાય છે. બાળકનો જે લાગણીશીલ વિકાસ છે, જેને ઇમોશનલ આઈક્યુ કહેવામાં આવે છે, તે ખૂબ જ જબરદસ્ત હોય છે. દરરોજ કરાવવામાં આવતું સુવર્ણનું પ્રાશન બાળકના શારીરિક કૌશલ્ય, યાદશક્તિ અને મગજની કાર્યક્ષમતા માટે ખૂબ જ મદદરૂપ થાય છે. બીજું છે બાળકની રોગ પ્રતિરોધક ક્ષમતા. સુવર્ણ પ્રાશનથી બાળકની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ મજબૂત થાય છે અને બાળકનું શરીર સ્વસ્થ રહે છે. ઋતુઓના બદલાવા સાથે જે બાળક વારંવાર બીમાર પડતા હોય એ બાળકોને સુવર્ણપ્રાશન આપવાથી તે વારંવાર બીમાર પડતા નથી અને બીમાર ન પડવાના કારણે જ બાળકનો શારીરિક અને માનસિક વિકાસ ખૂબ ઝડપથી થાય છે. ત્યાર પછી છે સાંધાના દુખાવા માટે લાભ. સાંધાના દુખાવાઓ, હાડકાના દુખાવાઓ, સ્નાયુના દુખાવા માટે પણ સુવર્ણપ્રાશન ખૂબ ફાયદાકારક છે, કારણ કે સોનું આપણા શરીરની દરેક ધાતુઓને પોષણ આપવા માટે શ્રેષ્ઠ માધ્યમ છે. ત્યાર પછી છે બાળકની ચામડી. સુવર્ણપ્રાશન દ્વારા બાળકની ચામડી નરમ અને આભાયુક્ત બને છે. બાળકની એકાગ્રતામાં ખૂબ વધારો થાય છે. આથી ઇક્યુ લેવલ સાથે બાળકનું આઈક્યુ લેવલમાં પણ જબરદસ્ત ફેરફાર જોવા મળે છે. હવે રોગપ્રતિકારક શક્તિ વધવાના કારણે બદલાતી ઋતુ સાથે બાળક બીમાર પડતું નથી અને આથી જ વાતાવરણના વાયરસ અને બેક્ટેરિયા જેમ કે કોરોના જેવા ચેપ બાળકોને લાગતા નથી. એક વર્ષનું થવા છતાં પણ જે બાળક ચાલી શકતું ન હોય કે બોલી શકતું બિલકુલ ન હોય, એટલે કે જે બાળકના માઇલસ્ટોન એની ઉંમર કરતાં પાછળ ચાલતા હોય, એવા બાળકના માઇલસ્ટોન પણ એની ઉંમર સાથે યોગ્ય રીતે વિકાસ પામવાની શરૂઆત થાય છે. બાળકની રાત્રે પથારીમાં પેશાબ કરી લેવાની આદત પણ છૂટે છે. આપ જાણો છો એ પ્રમાણે સોનું, ચાંદી, આયર્ન આ દરેકના antioxidant, anti ageing, anti cancerous, Immunity booster, memory sharper વગેરે ગુણો આધુનિક વિજ્ઞાન પણ સ્વીકારી ચૂક્યું છે. હવે બાળકની પાચન શક્તિ તીવ્ર હોવાથી બાળકને ભૂખ પણ વધારે લાગે છે અને આપણે જોઈ ગયા એ પ્રમાણે બાળકનું પાચનતંત્ર યોગ્ય રીતે કામ કરતું હોવાથી બાળકને મોટાપો પણ આવતો નથી. હવે પ્રશ્ન એ થાય કે બાળકને સુવર્ણપ્રાશન કેવી રીતે આપવું એની કોઈ પદ્ધતિ ગ્રંથોમાં દર્શાવેલી છે? તો હા, સુવર્ણપ્રાશન એ ખૂબ જ આધ્યાત્મિક પદ્ધતિ. સુવર્ણપ્રાશનને આયુર્વેદના બાળરોગ વિભાગનું સમસ્ત શાસ્ત્રનો નિચોડ કહી શકાય. કહી શકાય કે આયુર્વેદ દ્વારા બાળકને આપેલી શ્રેષ્ઠ કોઈ વસ્તુ હોય તો એ સુવર્ણપ્રાશન છે. હવે આપણે જાણીએ છીએ કે આયુર્વેદ શાસ્ત્રનો મુખ્ય આધાર આધ્યાત્મ અને શ્રદ્ધા છે. જે દર્દીને કે જે વ્યક્તિને આયુર્વેદ શાસ્ત્રમાં વિશ્વાસ ન હોય કે જે વ્યક્તિ પાસેથી સુવર્ણપ્રાશન લેવામાં આવ્યું છે તે વ્યક્તિ કે વૈદ્ય પર સંપૂર્ણ શ્રદ્ધા ન હોય તો સુવર્ણપ્રાશનનો કોઈ લાભ મળતો નથી. જેમ મંદિરમાં જ ભગવાનને દર્શન કરવા જતી વખતે સંપૂર્ણ શ્રદ્ધા સાથે જવું જરૂરી છે. આધ્યાત્મ ન હોય તો ભગવાન પાસે જવું બેકાર છે. એ જ રીતે આધ્યાત્મ અને શ્રદ્ધા વિના બાળકને આપવામાં આવેલું સુવર્ણપ્રાશનનો કોઈ જ ફાયદો થતો નથી. વૈદ્ય જ્યારે સુવર્ણપ્રાશન બનાવે છે ત્યારે એની સંપૂર્ણ આધ્યાત્મ અને મારા દર્દીને સારું થાય એવી શ્રદ્ધા ખૂબ જ જરૂરી છે. હવે માતા પિતા જ્યારે આવા યોગ્ય વૈદ્ય પાસેથી સુવર્ણપ્રાશન ખરીદીને જ્યારે પોતાના બાળકને આપે છે ત્યારે તેઓની આધ્યાત્મ અને શ્રદ્ધા પણ ખૂબ જ જરૂરી છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન આદિથી પરવારીને નરણા કોઠે પૂર્વ દિશામાં મોં રાખીને પોતાના ઈષ્ટદેવનું અને ભગવાન ધન્વંતરીનું સ્મરણ કરતા જઈને સંપૂર્ણ આધ્યાત્મ અને પોતાના બાળકના શ્રેષ્ઠ શારીરિક અને માનસિક વિકાસની શ્રેષ્ઠ કામના સાથે બાળકને સુવર્ણપ્રાશન કરાવવું જરૂરી છે. સામાન્ય રીતે સુવર્ણપ્રાશન જે બજારમાં મળે છે તે પ્રવાહી સ્વરૂપે હોય છે, એટલે બાળકોને સુવર્ણપ્રાશનના ટીપા આપવામાં આવે છે. પરંતુ હાર્દમ સુવર્ણપ્રાશન એ Haardam Ayurvedaની સંપૂર્ણ પોતાની મોનોપોલીથી બનાવેલું પ્રાશન છે, જેનો એકમાત્ર ઉદ્દેશ્ય બાળકના સંપૂર્ણ અને શ્રેષ્ઠ વિકાસનો છે. આ માટે માત્ર સોનું નહીં, સોનું, ચાંદી, આયર્ન, પ્રાકૃતિક કેલ્શિયમ અને બાળકના શારીરિક અને માનસિક વિકાસ માટે જરૂરી એવા શ્રેષ્ઠ 8થી 9 ઔષધોના પાવડરને મધ અને ઘી સાથે મેળવીને બનાવવામાં આવેલું પ્રાશન છે. આટલા બધા ઔષધોનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલું હોવાથી Haardam Ayurvedaનું સુવર્ણપ્રાશન એ શીરા જેવું છે, એટલે કે સેમી સોલિડ ફોર્મમાં છે અને ખરેખર એ પ્રાશન કરાવવાનું હોય છે, એટલે કે બાળકને ચટાડવાનું હોય છે.